અમદાવાદ બગોદરા ગામે સામૂહિક આત્મહત્યાની ઘટનામાં પાંચના મોત. અમદાવાદ જિલ્લાના બગોદરા ગામે બસ સ્ટેશન નજીક આવેલી એક ઓરડીમાં સામૂહિક આત્મહત્યાની હૃદયદ્રાવક ઘટના બની છે, જેમાં પાંચ વ્યક્તિઓના મોત નીપજ્યા છે. મૃતક પરિવાર મૂળ ધોળકાના વતની હતા અને હાલ બગોદરા ગામે ભાડાના મકાનમાં રહેતા હતા. પરિવારનો મુખ્ય વ્યવસાય રિક્ષા ચલાવીને ગુજરાન ચલાવવાનો હતો. આ પરિવારમાં પતિ, પત્ની, બે દીકરીઓ અને એક દીકરો સામેલ હતા. અગમ્ય કારણસર આ પરિવારે રાત્રિના સમયે ઝેરી દવા ગટગટાવી લેતા તમામના ઘટના સ્થળે જ મોત નીપજ્યા. ઘટનાની જાણ થતાં બગોદરા પોલીસ અને 108 ઇમરજન્સી સેવા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ અમદાવાદ ગ્રામ્ય SP police, local crime branch LCB, special operation group SOG અને ધંધુકાના એએસપી ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
મહિનો થયો, હજી ભાડું નથી આપ્યું, લાઇટ બિલ નથી આપ્યું, કોઈ બબાલીમાં થઈ નથી. અને મને રાતે 1 વાગે ફોન આવ્યો, હું 1 વાગે આવ્યો ઘેરથી અને તો પોલીસ સ્ટેશનમાં જાણ કરી. એમાં પછી બન્યો ગાડુભાઈ સૌનો છોકરો છે ને, એને મારો મોબાઈલ નંબર લખ્યો, મારું નામ લખ્યો, પછી એમ આવશું. પછી ના આવ્યા, પછી હું જો શિયાળે શિયાળે મા બાપને લાયા. તમે ઓફ છે, હું આ 108 ઊભી ત્યાં ગણા. બસ એટલું, બીજું કંઈ જાણતા ના અમારે.